હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફરીથી કરવું પડશે. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. તમને ખબર છે કે આપણે સોજી અને ઘઉંનો લોટ ભેગો કરીએ અને ઘઉંનો લોટ ભેગો કરીએ અને એમાં એક વાટકી જેટલો ટામેટાનો પલ્પ એડ કરીએ તો એક મસ્ત સ્ટીક તૈયાર થાય. બહુ જ મજા આવશે ખાવાની. તો ચલો ત્યારે આજે મસ્ત એક સ્ટીક બનાવીએ. છોકરાઓના ટિફિનમાં આપો, તમારે ક્યાંય જવું તો લઈ જઈ શકાય. અંદર મેં એડ કર્યો છે અડધી ચમચી જેટલો મરી પાવડર ફ્રેન્ડ, અને ટેસ્ટ અનુસાર મીઠું, બસ બીજું કંઈ નહીં. આપણે તીખાસ લીધી છે મરી પાવડરની. સોજી છે, ઘઉંનો લોટ છે, ટામેટાનો પલ્પ છે, જીરું છે અને મરી પાવડર છે. ચલો ત્યારે એનો એકદમ કડક મસ્ત લોટ બાંધી લઈએ. આમાં તેલ કે એવું કશું જરૂર પડશે નહીં, મરચું નહીં પડે જરૂર. તીખાસ આપણે મરી પાવડરની. આમાં છોકરાઓ માટે તમે બનાવતા હોય અને તમારે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ એ જે બી એડ કરવું હોય તમે કરી શકો છો, બરાબર. ટામેટું છે, તમને ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગશે. ચલો તો આ રીતે કડક લોટ બાંધી દઈશું અને 5 મિનિટ એને રેસ્ટ આપી દઈશું. ચલો તો 5 મિનિટ રેસ્ટ આપી દીધો છે. ફરી થોડો એને મસળી લેવાનો. આમાં મેં હજુ કોઈ તેલનો ઉપયોગ કર્યો નથી. હવે તળવા માટે જે જરૂર પડશે તેલ આપણે મૂકી દઈશું. આમાં સૂકવવાની બી જરૂર નથી. જેટલું ફાવે એટલો એક લોયો તોડી અને પછી આપણે એને ઓરસિયા ઉપર વણી લઈશું. બહુ જાડી પતળી નહીં, એક જ સાઈઝની રાખવાની, એટલે તમને વણવામાં બી ઇઝી પડે. જો વણતી વખતે થોડું એવું લાગે કે ચોટે છે તો સેજ તેલવાળો હાથ ઓરસિયા ઉપર લગાવી દેવાનો, એટલે ઇઝી રીતે વણાઈ જશે. તો ચલો આપણે એને વણી લઈએ પહેલાં. મસ્ત વણાઈ જશે, વાર બી નહીં લાગે. જેટલી બને એટલી પતળી વણજો અને એક જ સાઇઝની રાખજો, એટલે તમને તળવામાં કોઈ બળી બી ના જાય અને સરખી તળાય. તો ચલો એની એક રોટલી વણી લઈશું. ચલો રોટલી વણી લીધી છે. હવે જો સાઈડો તમારે કાપી દેવી હોય તો કાપી દેવાની, ચોરસ સીટ કરી દેવાની, કારણ કે આપણે સ્ટીક જ કરવાની છે તો એ બી તળાઈ જશે, પછી વેસ્ટ નહીં જાય ફ્રેન્ડ, બરાબર. પણ પહેલાં સારો આકાર આલવા માટે ચોરસ સીટ તૈયાર કરી દે. પતળી પતળી, બહુ મોટી નહીં. જીરું છે એટલે થોડું એવું થશે, ટેન્શન નહીં. આ રીતે બધી સ્ટીક કાપી લઈશું. જીરાનો ભાગ આવી જાય ને અંદર તો થોડો શેપ પેલો થઈ જાય. તો આ રીતે પકડી રાખી ઉપરના ભાગથી એને સીટની જેમ કાપી લઈશું. આ રીતે સીટ તૈયાર થશે. તેલ આવે એટલે બધી આપણે તળી લઈશું છે. આ રીતે આપણે બધી તૈયાર કરી લઈશું.
મસ્ત. હવે આપણે એક બાઉલમાં તેલ મૂકી દઈશું. એક સાથે તૈયાર કરવું હોય તો એક સાથે તૈયાર કરી દેવાનું, ભલે સુકાય વાંધો નહીં. આમાં ફરીથી પતળી કરવી હોય તો બી કરાય. આ રીતે હું બધી એકમાં ભેગી કરીશ, પછી તળીશ. થોડી સુકાય ને તો બી સારી થશે. ઘઉંના લોટનો નાસ્તો છોકરાઓને ખરેખર મજા આવશે. આ રીતે બધી કરી લઈશું. જો તમે નાની નાની સીટ કરીને કરશો ને તો બી મસ્ત થશે, અને એકદમ પતળી કરો થોડી તો બી મસ્ત થશે. સાઈઝમાં તમને જે રીતે તમને ફાવે એ રીતે કરવાની. ચલો તો હવે તેલ મૂકી દઈશું, તળી લઈએ. બધી બહુ જ મસ્ત મેં કરીને એક થાળીમાં ભરી લીધી છે. ચલો તો આપણે તળી બી લઈશું એને. ચલો તેલ આવી ગયું છે. હવે એક એક આપણે છે ને નોર્મલ રાખવાનું, એટલે આખી તળાઈ બી જાય. નહીંતર પછી તમે ના એકદમ ફૂલ તેલ આવેલું હશે ને એટલે શું થશે કે ઉપર ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે. આ રીતે આપણે, અને તેલ તો મેં તમને કીધું એ રીતે તમારે જે રીતે વપરાતું હોય ને ફ્રેન્ડ, એ રીતે રેસીપીમાં તમે મૂકી શકો છો. ચલો આ રીતે આપણે બધી સ્ટીક એમાં એડ કરી દઈશું. સ્ટીકને કોઈ આકાર આપવો હોય તો બી તમે આપી શકો છો, તમારી ચોઈસ છે. હવે ગેસ કરીશું થોડો ફૂલ. જો ફૂલાવી હોય તો ફૂલશે બી ખરા, અને કે ના નથી ફૂલવા દેવી તો તમારે આ રીતે ક્રિસ્પી મસ્ત તૈયાર થશે. ટામેટા ફ્લેવરની બહુ જ મસ્ત લાગે. આમાં તમે પેરી પેરી મસાલો, ચીઝ ઘરે હોય તમે ડ્રાય કરીને રાખતા હોય એનો મસાલો હોય તો એ બી તમે એડ કરી શકો છો. આ રીતે બધી સ્ટીક હું તળી લઈશ. અને જે વસ્તુ આપણે અંદર વાપરી છે ફ્રેન્ડ, હેલ્ધી જ છે. ઓકે, ચલો મસ્ત તળાઈ ગઈ છે. બધી રીતે તળી અને પછી આપણે એનો મસાલો કરીશું. વાસણ તમારે સીધી સીધી સ્ટીક રાખવી હોય ને ફ્રેન્ડ, તો થોડું પહોળું અને લાંબુ વાસણ મૂકજો. આવું ગોળ મૂકશો ને તો સ્ટીક થોડી વળશે, બરાબર, અને તેલ વધારે મૂકવું પડશે. આ રીતે ફરીથી બધી તળી લઈશું. અને જો નાની સાઈઝ કરવી હોય તો નાની કરી દેવાની. ફટાફટ તળાઈ બી જાય છે, વાર બી નથી લાગતી. જો છે ને, અને હજુ ગરમ છે અને ક્રિસ્પી જુઓ તમે.
ચલો, એ રીતે બધી તળી લઈએ આપણે. કરવામાં બી વાર નહીં લાગે ફ્રેન્ડ. અને જો ફાવે નહીં ને કરતા તો તમે થોડું અટોમણ લઈને બી વણી શકો છો. ચલો, બીજી મેં એ રીતે તળી લીધી છે. જો કેવી ડિઝાઇન પડે છે આપણી. આ રીતે રમતા રમતા મસ્ત નાસ્તો તૈયાર થઈ જાય. વાહ, મસ્ત લાગે છે, ખાવામાં એટલું જ મસ્ત લાગશે. જો ફ્રેન્ડ, મારી તો બધી મસ્ત ટામેટો સ્ટીક બહુ જ મસ્ત બની છે સોજીની અને ઘઉંના લોટની. તમે ચોક્કસથી ટ્રાય કરજો. મેં થોડી ડાર્ક બી થવા દીધી છે એટલે થોડો ભેજ ના લાગી જાય. એ જ રીતે હજુ હું બીજી બનાવી લઈશ. લાગે છે ને મસ્ત? થોડી ડાર્ક થવા દેજો એટલે ભેજ ના લાગે. ચલો તો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. બહુ જ મસ્ત બને છે. એક હું તમને ઠંડી થઈ હોય તો તોડીને બી બતાવી જો, અને તેલ બી બહુ ભરાતું નથી. તો ચોક્કસથી બનાવજો. ટામેટો ફ્લેવરવાળી બીજી કોઈ બનાવવી હોય તો બી તમે બનાવી શકો છો, અલગ અલગ ફ્લેવર લઈને. કિચન મારું ક્લીન છે. ઓકે, મળીએ આગળના નવા બ્લોગમાં.